કરજણમાં ગીતાંજલિ કોમ્પ્લેક્સમાં પાણી ભરાયા છે. પ્રોટેક્શન દિવાલ તૂટતા પાણી દુકાનમાં ઘૂસ્યા. દુકાનો અને પ્રાઇવેટ હોસ્પિટલમાં પાણી ઘૂસ્યા હતા. દિવાલ પાસે પાર્ક કરેલ બાઇક પાણીમાં ગરકાવ થઈ ગયું હતું. આ કરજણમાં જે રીતે વરસાદ વરસ્યો તેને લઈને ગીતાંજલિ કોમ્પ્લેક્સમાં પાણી ભરાઈ ગયા હતા. પ્રોટેક્શન જે વોલ હતી એ તૂટી પડી હતી અને પાણી દુકાનોમાં ઘૂસી ગયા હતા. ભારે વરસાદને લઈને દિવાલ ધોવાતા રોડ ઉપરના પાણી કોમ્પ્લેક્સમાં ઘૂસ્યા હતા. દિવાલ પાસે પાર્ક કરેલા બાઇક પણ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. કોમ્પ્લેક્સમાં આવેલ દુકાનો અને પ્રાઇવેટ હોસ્પિટલ પણ આવેલી છે અને એ હોસ્પિટલોમાં અને દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, જે પ્રોટેક્શન વોલ હતી એ તૂટી ગઈ અને ત્યારબાદ દુકાનોમાં પણ પાણી ઘૂસી ગયા છે. વેપારીઓને પણ અનેક નુકસાન થયું છે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા સુનિલ પટેલ જોડાઈ ગયા છે. જે સુનિલ, આ કોમ્પ્લેક્સની દિવાલ તૂટી ગઈ અને ત્યારબાદ દુકાનોમાં પાણી ઘૂસ્યા, હાલ પરિસ્થિતિ કેવી છે?
ચોક્કસથી કહી શકાય કે કરજણ નગરની અંદર જે વહેલી સવારથી ધમાકેદાર વરસાદની એન્ટ્રી જોવા મળે છે. ભારે વરસાદને લઈ અને જાહેર રોડો પર જે રીતે પાણી ભરાયા છે, તો વાત કરવામાં આવે તો કરજણ નગર નવા બજાર વિસ્તાર ખાતે આવેલ ગીતાંજલિ કોમ્પ્લેક્સ ઉપર રોડ ઉપર જે રીતે ભારે વરસાદને લઈને પાણી ભરાયા હતા, એ પાણીને લઈને પ્રોટેક્શન દિવાલ ધોવાતા ત્યાં પાર્ક કરેલી બાઇક પણ ધરાશય થઈ ગઈ હતી અને જેને લઈને જે રોડ પરના જાહેર રોડ પરના પાણી હતા તે કોમ્પ્લેક્સની અંદર ઘૂસ્યા હતા. અને કોમ્પ્લેક્સની અંદર જો વાત કરવામાં આવે તો જે દુકાનો છે, દુકાનોની અંદર પાણી ભરાયા છે અને બાજુ નજીકની અંદર અત્યારે હોસ્પિટલ પણ આવેલી છે, પ્રાઇવેટ હોસ્પિટલ. પરંતુ કહી શકાય કે આજ રવિવાર હોય જેને લઈને હોસ્પિટલ બંધ હતી, જેને લઈને કોઈ હોસ્પિટલની અંદર કોઈ જોખમ જોવા મળ્યું નથી. અને વાત કરવામાં આવે જે રીતે તો દુકાનોની અંદર જે રીતે પાણી ભરાયા છે, તો દુકાનની અંદર જે દુકાનની ચીજ વસ્તુઓ છે તે પાણીમાં ધોવાઈ જવા પામી છે, જેને લઈને વેપારીઓને પણ નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. અને જે જે રીતે જાહેર રોડ ઉપર પાણી ભરાય છે, એ જાહેર રોડને લઈ અને જે પ્રોટેક્શન દિવાલ ધરાશયી થઈ છે તેને લઈને આ કોમ્પ્લેક્સમાં પાણી ઘૂસ્યા છે.
જી, સમગ્ર માહિતી બદલ આભાર.